આપણે કોઈ રસ્તા પર જતા હોઈએ, આગળ ખાડો હોય, ખાડામાં એક ગાડી પડેલી હોય, ગાડીમાં બેસેલા માણસો બૂમો પાડીને કહેતા હોય કે અહીંયા ખાડો છે, અહીંયા ન આવતા, અને તોય તમે ફૂલ સ્પીડમાં ગાડી હંકારીને ત્યાં લઈ જાઓ તો શું કહેવાય એને? ચારેય બાજુ રાજનેતાઓ જ્યારે નેપાળવાળી કરીશું કે બાંગ્લાદેશવાળી કરીશું આ પ્રકારની ચર્ચાઓ કરે ત્યારે આપણને એવું લાગે કે માંઝી હી નાવ ડૂબોએ તો ઉસે કોણ બચાએ. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સૌથી પહેલા વાત કરવી છે રાજ્યના આદિવાસી સમુદાયની. ચૌદ ટકા વસ્તી છે, એટલો વિશાળ સમુદાય છે, એટલા વિશાળ ક્ષેત્રફળમાં પણ વહેંચાયેલા લોકો છે, સાંસ્કૃતિક રીતે બહુ જ સજ્જ છે. વિકાસની પરિભાષાઓમાં એમની સાથે હંમેશા અન્યાય થયો છે અને અન્યાયની વચ્ચે પણ પ્રકૃતિની સાથે જોડાયેલા રહીને પોતાના સંઘર્ષો માટે, પોતાના મુદ્દા માટે, પોતાની વાતો માટે જરૂર પડે ત્યારે સંપૂર્ણ એકતા બતાવીને જે લોકો લડી શકે છે એ આ રાજ્યના આદિવાસી વિસ્તારમાંથી આવતા લોકો છે. એમની સાથે થયેલો અન્યાય તમારે સમજવો હોય તો તમે કોઈ પણ વિસ્તારમાં જઈને, તમે સહેજ અંતરિયાળ વિસ્તારમાં એના સેન્ટરથી બહાર નીકળીને જવાનો પ્રયત્ન કરજો, તમને તરત સમજાશે, તમને તરત એ લાગશે કે તમે કદાચ એક બે સદી પાછળ આવી ગયા છો. એમનું જીવન, એમના વ્યવહારો, એવું નથી કે રીતિ રિવાજો કે પરંપરાઓના નામે એમણે સાચવીને રાખ્યું છે, એમની મજબૂરી છે ઘણી બધી વાતો. પણ એ બધી વાતોને જો તમે આદિવાસી પરંપરાઓને કે સંસ્કૃતિને જો એમાં સીમિત કરવા માંગતા હો કે આદિવાસી એટલે મહુડાનો ચોખ્ખો દારૂ, આદિવાસી એટલે બકરા, આદિવાસી એટલે મરઘા અને એ કાપીને ખાય એટલે આદિવાસી, તો તમે એને ફરી એકવાર એ સ્ટીરિયોટાઇપમાં ધકેલી રહ્યા છો જેમાંથી બહાર આવવા માટે પેઢીઓ મહેનત કરીને થાકી ગયા છે. એ ખૂબ પ્રયત્ન અને મહેનત કરે છે. અહીંયા ગાંધીનગરની હોસ્ટેલમાં ભણતા એ આદિવાસી છોકરાઓને મળો, એ જ્યારે દોડવા જાય છે એમનું શરીર એકદમ સ્ફૂર્તિલું ને સરસ દોડીને આવે છે, અને પછી એ જ્યારે ઘર લેવા જાય ને એમને એક ચોક્કસ દ્રષ્ટિકોણથી કે સ્ટીરિયોટાઇપથી જોવામાં આવે ત્યારે એને બીક લાગે છે એ વાતની કે આ સમાજ એને સામાન્ય પ્રવાહમાં કેમ નથી સ્વીકારતો. એ ખૂબ પ્રયત્નો કરી રહ્યા છે ભણીને ગણીને સમાજના એ સામાન્ય પ્રવાહોમાં મુખ્ય ધારામાં ભળીને આગળ આવવાનો, અને એ પણ એના મૂળથી દૂર રહીને નહીં, એ એના મૂળથી જોડાયેલા છે, એ એની પરંપરાઓને જાણે છે, એની સંસ્કૃતિને ઉજવે છે, પણ તમે એને સીમિત ન રાખી શકો. પણ આ પાપ બધા ભેગા કરીને ભેગા થઈને કરી રહ્યા છે. શરૂઆત કરીએ રાજ્યના આદિજાતિ રાજ્યમંત્રી પીસી બરંડાથી, કે જે આઈપીએસ અધિકારી રહ્યા છે, જે પોતે એમાંથી બહાર નીકળ્યા, ભણ્યા, મુખ્ય ધારામાં આવ્યા, પરંપરાઓની સાથે રહ્યા અને પછી જિલ્લાના પોલીસ વડા પણ રહી ચૂક્યા છે અને એના પછી એ રાજનીતિમાં આવ્યા. એ એટલી બધી મુખ્ય ધારાનો હિસ્સો બન્યા કે ભિલોડાથી ચૂંટણી લડ્યા, એ ચૂંટણી જીતીને આવ્યા અને એના પછી હવે રાજ્યકક્ષાના આદિજાતિ મંત્રી છે. પણ એ નસવાડીના કાર્યક્રમમાં કહે છે કે આદિવાસી હોય એટલે દારૂના અડ્ડા તો ચલાવવા જ પડે ને.
આદિવાસીઓ પહેલાં તો મવડાનો દારૂ પીતા, દેશી પોટલીઓ પીતા અને પછી ખરાબ દારૂ પીતા પણ થયા. અને એના પછી શું સ્થિતિ છે, ખૂબ મહેનતકશ એ માણસના શરીરની હાલત શું છે એ પણ તમે એ વિસ્તારોમાં જઈને જુઓ. અને એના પછી જ્યારે મંત્રી, રાજ્યના મંત્રી, જે રાજ્યમાં ઓગણીસો સાહીઠથી કહેવા માટે દારૂબંધી છે, એ રાજ્યના મંત્રી જ્યારે જઈને આ બોલે, એક બાજુ એ જ પાર્ટીના કેટલાય નેતાઓ એવો દાવો કરે, પ્રયત્ન કરે, ગાંધીના વિચારો ફેલાવવાનો પ્રયત્ન કરે, એવું કહે કે આ બધામાંથી એમને બહાર લાવવાના છે, અને પછી મંત્રી જઈને આ સ્ટેટમેન્ટ આપે. સાંભળીએ એમને.
અમે તો જો હું અત્યારે સત્તરથી હું પંદરમાં આવ્યો, પંદરમો ડીએસપી તરીકે આવ્યો હતો અહીંયા. કે અમે એ વખતે મારી દોસ્તી પાકી થઈ ગઈ છે. સંકલનમાં બેસીએ ને એટલે દાદા ધીમે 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 આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં પેલું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે એમ કીધું મેં તો. મારા મારે તો આદિવાસી દારૂ પીએ યાર, તે થોડું થોડું ચલાવવાનું યાર, એમ પછી કહું પાછો સમજી રાખો થોડી વાર કરવું આપણે. એટલે આ બધું હેડ્યા કરે બધું આપણે.
પણ આ રાજનીતિ કરવાવાળા કે આવું બોલવાવાળા કે આજે તુષ્ટિકરણનું, અપીઝમેન્ટનું પોલિટિક્સ કરવાવાળા પીસી બરંડા એકલા નથી. આ સ્પર્ધામાં એવા નેતા પણ છે કે જેમને આદિવાસી અત્યારના સમયમાં પોતાનો સૌથી મોટો હીરો માને છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. ચૈતર વસાવા અને અનંત પટેલે સામૂહિક રીતે એક વિશાળ કાર્યક્રમનું નેત્રંગમાં આયોજન કર્યું હતું અને એ એ એવો સંયોગ હતો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ દિવસે ડેડિયાપાડા આવ્યા. ઝારખંડમાં જેનું મૂળ છે એવા બિરસા મુંડા, એમની એકસો પચાસમી જયંતિ ઉજવવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સ્થળ પસંદ કરે છે ગુજરાતનું ડેડિયાપાડા. આ બહુ જ મોટો રાજનૈતિક સંદેશ હતો. આ સંદેશ હતો ચૈતર વસાવાની લોકપ્રિયતાનો, આ સંદેશો હતો આદિવાસી વિસ્તારોમાં હજુ ભારતીય જનતા પાર્ટીએ પોતાની જમીન શોધવી પડે છે એનો. આ બહુ જ મોટા રાજનૈતિક સંદેશની વચ્ચે ચૈતર વસાવા જ્યારે બોલી રહ્યા હતા ત્યારે એ બોલ્યા કે જો તમે ખરેખર આદિવાસીને માનતા હો, દેવમોગરા માતાજીને ત્યાં પૂજા કરવા માટે જવાના હતા, એ મંદિર એવું છે, એની સાથે શ્રદ્ધા જોડાયેલી છે કે એ મંદિરમાં માતાજીને, એટલે ગુજરાતની સરહદમાં આવેલું મંદિર હોવા છતાં પ્રસાદમાં માતાજીને મોડાનો દારૂ ચડાવાય છે. હું એ મંદિરમાં ગયેલી છું એટલે મને ખબર છે કે ખૂબ સુંદર વિસ્તારની વચ્ચે આવેલું એ મંદિર, પણ એની પરંપરાઓ અને શ્રદ્ધા અને માન્યતાઓ બહુ જ અલગ છે. ત્યાં પ્રસાદમાં દારૂ ચડાવાય અને પછી બકરી કે મરઘો કે જે પણ લઈને આવ્યા હોય એની ત્યાં બલિ ચડાવીને પછી લોકો ત્યાં જ રાંધીને ખાઈને જાય. આ દેવમોગરા માતાજી સાથે જોડાયેલી માન્યતાઓ છે. એ દરેક માન્યતાઓને તમે, કોઈ પણ માન્યતાને તમે એટલે પડકારતા નથી કેમ કે તમને એવું લાગે છે કે એમાં શ્રદ્ધા લોકોની ગવાય છે. પણ એ શ્રદ્ધા જ્યારે લોકોની ગવાય છે એવું તમે માનીને ચૂપ રહી જાઓ છો તો તો પણ સમજ્યા, પણ એના પછી તમે એ શરત મૂકો કે તમે તો જ આદિવાસીને માનો છો જો તમે આ બધું ત્યાં જઈને કરવાના હોવ, તો એ અતિશયોક્તિ નહોતી તો શું હતું? સાંભળીએ ચૈતર વસાવાને.
તમને જો આદિવાસીઓ માટે હિત હોય, તમે દેવમોગરા જજો, તમે હિજારી લઈને આવજો, તમે મવડાનો ચોખ્ખો દારૂ એક બોટલ લઈને આવજો.
તમે એક મરઘો લઈને આવજો, એક બકરો લઈને આવજો, દર્શન કરીને એની પ્રસાદી કરીને તમે ત્યાં જ જમીને પછી જજો. ત્યારે અમે માનીશું કે તમે આદિવાસીઓના હિતેચ્છુ છો.
એટલે ટૂંકમાં તમારું આદિવાસી પ્રેમી હોવું એ ફરજિયાત થઈ જાય છે. જો એ વખતે મેં ફરજિયાત થઈ જાય છે, જો તમે મોઢાનો દારૂ નથી ચડાવતા અથવા એ પીતા નથી તો તમે આદિવાસી નથી. કેટલાય આદિવાસી અધિકારીઓ અને નેતાઓ પણ છે કે જે દારૂ નથી પીતા, જે માંસ નથી ખાતા, જે જે પોતાની પરંપરાઓ, કેટલાય લોકો એવા છે જે ચોક્કસ સંપ્રદાયોમાં માને છે અને એ બહુ જ અલગ જીવન જીવે છે, તો શું એનાથી આદિવાસી નથી રહેતા? આવી શરતો લગાડતા પહેલાં એમણે કંઈ ન વિચાર્યું હોય તો ઠીક છે, પણ એના પછી ચૈતર વસાવા બીજું એક વાક્ય બોલ્યા અને એ બોલ્યા, એમણે આદિવાસી અધિકારોની વાત કરી. સમયની માંગ છે. આદિવાસીઓની સાથે દરેક વખતે વિકાસનો પ્રોજેક્ટ આવે ને એના નામ પર એની જમીનો જાય અને એની સાથે શોષણ થાય એ વર્ષોની પરંપરા બની ગઈ છે. આદિવાસી એની સામે અવાજ ઉઠાવશે બહુ જ સ્વાભાવિક છે. અનંત પટેલ લડ્યા હતા અને રિવર લિંકિંગનો પ્રોજેક્ટ રદ કરાવવામાં એમનો સૌથી મોટો ફાળો રહ્યો છે. એ વાંસદાના ધારાસભ્ય હતા અને એમને હરાવવા માટે આખી સરકાર મેદાને હતી અને તોય એ ધારાસભ્ય તરીકે ફરીથી ચૂંટાઈને આવ્યા છે. લાલચ, પ્રલોભન બધું જ એમને આપવામાં આવ્યું, ડરાવવામાં આવ્યા, ધમકાવવામાં આવ્યા, હુમલો પણ થયો, પણ છતાંય એ લડ્યા અને એ જીત્યા. તો એ આદિવાસી એકતા અને શક્તિનું પરિણામ હતું કે એ ખાસા પ્રોજેક્ટની સામે પણ લડ્યા અને પ્રોજેક્ટ્સની સામે ન લડવાની કિંમત કરોડોમાં હોય છે અને તોય એમણે એ કિંમત ન સ્વીકારી અને એ ટકીને રહ્યા એવા મુદ્દાઓ પર. ચૈતર વસાવા પણ સમયાંતરે પોતાના વિસ્તારમાં લડ્યા. એવા અનેક આદિવાસી નેતાઓ છે કે જે લડ્યા અને જે જીત્યા. પણ એનો મતલબ કે જ્યારે સરકાર તમારી સાથે સહમત નથી થતી તો તમે એવું કહેશો કે અમે નેપાળવાળી કરીશું? તમે બાંગ્લાદેશની ધમકી આપશો? એ બાંગ્લાદેશ કે જ્યાંના છોકરાઓ જે પોતાનો ઇતિહાસ ભૂલીને ઐતિહાસિક પૃષ્ઠભૂમિવાળી તસવીરો છે એને હટાવી રહ્યા છે. એ બાંગ્લાદેશ કે જ્યાંના પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીનાને ફાંસીની સજાનું એલાન કરવામાં આવ્યું છે અને બધા જ કહી રહ્યા છે, એમની પાર્ટીના અને એમના સમર્થકો કહી રહ્યા છે કે આ પહેલેથી નક્કી હતો એ પ્રકારનો ચુકાદો આપવામાં આવ્યો. એ બાંગ્લાદેશ કે જ્યાં લોકોએ ચૂંટેલી સરકાર નથી, પણ વિશ્વની સંસ્થાઓને એવું લાગ્યું કે આ માણસોને ત્યાં બેસાડવા જોઈએ અને એટલે જ દુનિયાના દેશોની દરમિયાનગીરી પછી આવેલી સત્તા ત્યાં છે અને ડોક્ટર યુનુસ ત્યાં સરકારમાં છે. નેપાળમાં કેટલી અરાજકતા છે અથવા ખોટા રસ્તે આવેલી આઝાદીએ બાકીના દેશોમાં, એટલે આપણે બધાએ આરબ સ્પ્રિંગ જોઈ, આરબ દેશોમાં થયેલી ક્રાંતિ જોઈ અને આખી દુનિયાને એવું લાગ્યું કે તાનાશાહોને હરાવવાનો એકમાત્ર રસ્તો આ જ છે કે તમે હિંસા કરો, તોફાનો કરો, અરાજકતા ફેલાવો અને તો જ તમે ગદ્દાફીને હરાવી શકશો. પણ એ આરબ સ્પ્રિંગ પછી જે દેશો અરાજકતાના રસ્તે ગયા એ દેશોને શું મળ્યું અને જે દેશો અરાજકતાના રસ્તે નહોતા ગયા એ યુએઈ કે પછી સાઉદી અરબ અત્યારે શું સ્થિતિમાં છે? તમે સરખામણી કરો લીબિયા, સિરિયાની અને સાઉદી અરેબિયાની, તો પણ સમજાઈ જશે કે આતંકનો અને આ કથિત ક્રાંતિનો રસ્તો દેશને કોઈ દિવસ સુખાકારીમાં નથી લઈ જતો. ભારતને મોડા આઝાદી મળી અને તોય ભારત આઝાદીના આઝાદી પછી આટલું આગળ વધી શક્યું એનું એકમાત્ર કારણ એ હતું કે આપણી આઝાદીનો રસ્તો એ લોહિયાળ નહોતો રહ્યો. આપણે કોઈને મારીને ને કાપીને કથિત ક્રાંતિના નામ પર લાખો માણસો એકસાથે આવ્યા અને બધા જ અંગ્રેજોને મારી નાખ્યા અને સત્તા આંચકી લીધી, એ રીતે સત્તા નહોતી મેળવી.
આપણા પર શાસન કરવાવાળો માણસ જે છે એને પણ સમજાય કે હવે આ લોકોની અંદર આઝાદીની એટલી બધી જે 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 વિષા છે કે તમે એના પર શાસન નહીં કરી શકો ને છોડીને જાય, એ રસ્તાવાળા લોકો જો દર બીજા દિવસે નેપાળવાળીની ધમકી આપશે તો આપણે ક્યાં જઈશું? ચૈતર વસાવાને સાંભળીએ.
નરેન્દ્રભાઈ મોદીજીને કહેવા માંગુ છું, હવે અમે લડેંગે, જીતેંગે, જિંદાબાદ, મુર્દાબાદ, આવેદન નિવેદન કરવા માંગતા નથી. હવે અમે લડવા માંગતા નથી. હવે ધરણા પ્રદર્શન બંધ, હવે આંદોલન બંધ. જો અમારી પાંચમી અનુસૂચિ, જો અમારા પૈસા એક, જો અમારી અનામત, જો અમારી તોતેર ડબલ એની જમીનોને આવનાર દિવસોમાં જીએમડીસી ના નામે માગશો, માલ સામોટ પ્રોજેક્ટના નામે માગશો, હાઇડ્રો પ્રોજેક્ટના નામે માગશો, અણુ મથકના નામે માગશો, તો અમે આંદોલન નથી કરવાના, અમે નેપાળવાળી કરવા માટે ગાંધીનગર આવવાના છે. અમે નેપાળવાળી કરવા માટે ગાંધીનગર આવીશું. તે દિવસે તમારો ને અમારો સામનો થશે, તે દિવસે ખબર પડશે ઓરિજિનલ આદિવાસીઓ કોણ છે તે. ત્યારે કેટલાક મીડિયાવાળા મિત્રોએ મને પૂછ્યું.
જોકે કદાચ આ રાજનીતિનો એકમાત્ર રસ્તો રહ્યો છે ને એટલા જ માટે આ આખા દેશમાં આ હાલત છે. ગુજરાતના બીજા સમાચાર પર વાત કરતા પહેલા દેશના સમાચારની પણ વાત. બિહારમાં ચૂંટણીના પરિણામો આવ્યા. ભારતીય જનતા પાર્ટી ઐતિહાસિક રીતે જીતી, આરજેડીનો કારમો પરાજય થયો, કોંગ્રેસ સાવ ગાયબ થઈ ગઈ. સ્વાભાવિક રીતે જ રાહુલ ગાંધી પર દોષારોપણ થયું. પણ એના પછી જે આરજેડીમાં લાલુ પ્રસાદ યાદવના પરિવારનો ઝઘડો જે સામે આવ્યો એ બહુ જ બધી રીતે સાંકેતિક છે. લાલુ પ્રસાદ યાદવના દીકરી રોહિણી સામે આવીને કહી રહ્યા છે કે એમના પર એવા આરોપ લગાવવામાં આવ્યા, એ દીકરી કે જેમણે પોતાની કિડની પોતાના પિતાને આપી હતી, એવા સમયમાં જ્યારે એમનો પરિવાર કે એમના લગ્ન થયા છે અને એમના સાસરી પક્ષના લોકો એ વાત સાથે સહમત નહોતા અને તોય એમણે પોતાની કિડની પોતાના પિતાને આપી. ઘરમાં બે દીકરા હતા અને છતાંય દીકરીએ પોતાની કિડની આપી. એ દીકરી પર એવો આરોપ લગાવવામાં આવ્યો કે ગંદી કિડની આપી, એને એની પર જૂતું ઉગામવામાં આવ્યું અને એને કાઢી મૂકવામાં આવી. અને આ વાત બીજા કોઈએ નહીં, એમણે પોતે કેમેરાની સામે આવીને કહી. એના પછી સવાલ એ થયો અને જે આખા દેશમાં જે નેરેટિવ ફેલાયો અને પ્રશ્નો ઊભા થયા એ બહુ સ્વાભાવિક હતા. એક તો સૌથી પહેલાં બહુ જ લોજિકલ વાત હતી કે તમારી કિડની ખરાબ હોય તો એ ટેસ્ટ સફળ જ ન થાય ને તમે ટ્રાન્સપ્લાન્ટ કરી જ ન શકો. એટલે ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કોઈની પણ ઈચ્છા થાય તો કોઈ પણ કિડની કાઢીને કોઈની પણ નાખી દે એ રીતે નથી થતું. આટલી સ્વાભાવિક વાતો પણ એ ચર્ચાઓમાં ભૂલાઈ, એનું તો સન્માન ન રહ્યું જે વ્યક્તિનું. પણ એના પછી પ્રશ્ન એ થયો કે ઘરની દીકરી કે સ્ત્રી સાથે જો આ પ્રકારનું વર્તન થાય છે તો શું દેશની રાજનીતિમાં પોતાને તથાકથિત લિબરલ કહેતા વ્યક્તિઓ સ્ત્રીનું મહત્વ રાજનીતિમાંથી હજુ પણ બહુ જ ઓછું આંકી રહ્યા છે? આ સવાલ ખાલી લાલુ પ્રસાદ યાદવના ઘરનો નથી, આખા દેશના પોલિટિક્સનો છે. ભારતીય જનતા પાર્ટી જે તર્જ પર જીતી એમાંથી સૌથી મોટો મુદ્દો દસ હજાર રૂપિયાની સબસિડીનો જે અકાઉન્ટમાં અપાયા એનો મનાય છે. એમાં સૌથી મોટી વાત એ હતી કે ભારતીય જનતા પાર્ટીએ જે જે રાજ્યોમાં શાસન કર્યું એ બધી જ જગ્યાએ સ્ત્રીઓને શું કામ આટલી સબસિડી અપાઈ?
એક્સિસ બેંકનો રિપોર્ટ કહે છે, બે નવેમ્બર બે હજાર ચોવીસનો આવેલો એમનો રિપોર્ટ હતો અને રિપોર્ટ કહી રહ્યો હતો કે બે નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં બે લાખ કરોડ રૂપિયા ચૌદ રાજ્યોમાં સીધા મહિલાઓના અકાઉન્ટમાં માત્ર મહિલા લક્ષ્મી યોજનાઓના મહિલા લક્ષી યોજનાઓના નામ પર સીધા ટ્રાન્સફર કરવામાં આવ્યા, ડિરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર. એમાં વિપક્ષ શાસિત રાજ્યો પણ હતા, જેમ કે તૃણમૂલ કોંગ્રેસમાં લક્ષ્મી ભંડાર સ્કીમ ચાલી રહી છે પશ્ચિમ બંગાળમાં, તો એ એનો પણ એમાં સમાવેશ થાય છે. પણ મહદઅંશે એ ભારતીય જનતા પાર્ટી શાસિત રાજ્યો હતા. મહિલાઓને જ્યારે તમે આર્થિક રીતે સશક્ત કરો છો ત્યારે તમે એને આઝાદ પણ કરી રહ્યા છો, એ મુક્ત પણ થઈ રહી છે. બિહારના ઇલેક્શનમાં બહુ જ બધા એવા વિડીયો સામે આવ્યા કે જેમાં પુરુષોને એ વાતનું બહુ ફ્રસ્ટ્રેશન હતું કે એમને પત્ની એમનું માની નથી રહ્યા, એના અકાઉન્ટમાં દસ હજાર આવે છે તો એ એને નથી આપી દેતા, સીધા જ ઉઠાવીને એવું કહે છે કે હું મારી જાતે મારો બિઝનેસ લગાવીશ. મહિલાઓને માનસિક રીતે મુક્તિનો કે આઝાદીનો અહેસાસ અપાવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે એની સામે જે પોતાને વર્ષોથી લિબરલ અને શોષિત વંચિતોનો અવાજ કહેતી આવેલી પાર્ટીઓ છે એ શું કામ વચ્ચે અવરોધક કે બાધારૂપ બની રહી છે? અને કહેવા માટે જે પણ કહેતા હોય, હકીકત એ છે કે કહેવાતા લિબરલ્સ જ્યારે પોતાની આ વાતોને પાળી ન શકે ત્યારે એ પ્રશ્ન ઊભા થાય છે કે તમે પોતાને કઈ રીતે ઉદારવાદી કહી રહ્યા છો. જો કે રેવડી પોલિટિક્સ દેશને કોઈ પણ સંજોગમાં ક્યારેય ફાયદો અપાવશે કે કેમ એની કોઈ એટલે સંભાવના નથી, કેમ કે શ્રીલંકાથી લઈને વેનેઝુએલાના ઉદાહરણ આપણે જોઈ ચૂક્યા છીએ. બે હજાર સોળ સત્તરમાં પહેલો જ્યારે ઇકોનોમિક સર્વે આવ્યો સોળ સત્તરનો, એમાં કહેવાયું હતું કે એક યુનિવર્સલ બેઝિક ઇન્કમ હોવી જોઈએ, કે કોઈ પણ ગરીબમાં ગરીબ માણસ છે એને એક પાયાની રકમ મળવી જોઈએ. બે હજાર ઓગણીસમાં પોતાના મેનિફેસ્ટોમાં કોંગ્રેસ ન્યાય યોજના લઈને આવી અને ન્યાયથી એનો ઉદ્દેશ્ય હતો કે સીધા અકાઉન્ટમાં જે બેરોજગાર છે અથવા જે વંચિતો છે એના અકાઉન્ટમાં પૈસા મળે. એ જ સમયગાળા અને અરસાની આસપાસ પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજના પણ શરૂ થઈ અને જેમાં સીધું ડીબીટી શરૂ થયું, ખેડૂતોના અકાઉન્ટમાં પૈસા આવવાની શરૂઆત થઈ. એ જ અરસામાં બે હજાર વીસની દિલ્હીની ચૂંટણી વખતે ફ્રી બસ, ફ્રી ઇલેક્ટ્રિસિટી અને બાકીના બધા મુદ્દાઓ દિલ્હીમાં શરૂ થયા અને પછી આખા દેશમાં એ ફેલાયા. આપણે જ્યારે બે હજાર પચીસના અંતમાં વાત કરી રહ્યા છીએ ત્યારે રેવડી પોલિટિક્સનો કોઈ અંત નથી. રેવડી પોલિટિક્સનો કોઈ તોડ મળશે કે કેમ એ ખબર નથી, પણ દેશની બાકી પાર્ટીઓએ સમજવું પડશે કે તમે સ્ત્રીઓને જે અત્યાર સુધી બહુ જ નજરઅંદાજ કરી છે એ હવે નહીં કરી શકો. કેમ કે આરજેડીની પાસે પણ જે વોટર્સ હતા સવા કરોડ જેવા વોટ તો એમને મળ્યા જ છે, એટલે એમના એવા એમવાય ફેક્ટર પ્રમાણે એમને જે વોટ બેંક મળવી જોઈતી હતી એ તો મળી જ છે, એટલે એમના વોટ ક્યાંય નથી ગયા. જે નવા વોટ મહિલાઓના ઉમેરાયા એ એમને નથી મળ્યા અને એમણે વિચારવું પડશે કે સ્ત્રીઓ શું કામ એમને પસંદ નથી કરી રહી. અને આ માત્ર બિહારનો સવાલ નથી, આ આખા દેશનો સવાલ છે. છેલ્લે વાત કરીએ ભાવનગરની. ભાવ ગુજરાતના ભાવનગરમાં એક એવી હત્યા સામે આવી કે જાણે દરેક લોકોને ચોંકાવ્યા. એસીએફ શૈલેષ ખાંભલા ફોરેસ્ટ વિભાગમાં કામ કરતા અધિકારી ફરિયાદ કરવા જાય છે અને ફરિયાદ કરે છે કે એમના પત્ની અને બે બાળકો જે ભાવનગરથી સુરત જવા નીકળ્યા હતા એ લોકો ગાયબ થઈ ગયા છે, એ મળી નથી રહ્યા.
દસ દસ દિવસ થઈ જાય ને જ્યારે પોલીસ આ કેસમાં કશું જ ન કરી શકે ત્યારે રબારી સમાજમાંથી આવતા આ લોકો હોવાના કારણે રબારી સમાજ એકઠો થાય, પોલીસ પર દબાણ કરે, સતત એસપી ત્યાં નીતિશ પાંડે છે એમના પર એવા આકરા સવાલો થાય કે પોલીસ કશું જ નથી કરી રહી ને પોલીસ કેમ કેસ નથી ઉકેલી શકતી. અને પછી પોલીસને એક ક્લુ મળે. એ સ્ત્રી કે જે ગાયબ હતી, જેના મોબાઈલમાં એક ડ્રાફ્ટ કરેલો મેસેજ હતો, એ મેસેજની ભાષા એના જૂના મેસેજીસ સાથે મેળ નહોતી ખાતી અને એટલે જ પોલીસને શંકા ગઈ કે આ મેસેજ કોણે લખ્યો હશે. અને પછી તપાસ કરતા કરતા જે પતિ રડી રહ્યો હતો અત્યાર સુધી, જે પતિ કહી રહ્યો કહી રહ્યો હતો કે મારા પત્નીને બાળકો નથી મળી રહ્યા, એની તપાસને શોધખોળ શરૂ થાય. પતિ ગાયબ હોય, એનું લોકેશન ને બાકીનું બધું ટ્રેસ કરવામાં આવે તો ખબર પડે કે એણે પોતાના જ ઘરની બહાર ત્રણ ખાડા ખોદ્યા હતા અને અલગ અલગ સાઇઝના ત્રણ ખાડા ખોદીને પછી એમાં માટી ભરી દેવામાં આવી. એક ખાડા ખોદતાની સાથે જ ખબર પડે કે પત્ની અને બાળકો, એક દીકરી, એક દીકરો અને પત્ની, એમની લાશ, એમના મૃતદેહને પથ્થર બાંધીને એ ખાડામાં દાટી દેવામાં આવી હતી. એક અધિકારી, ખૂબ ભણેલો ગણેલો માણસ, પોતાનાથી દૂર રહેતા અને દિવાળી કરવા માટે આવેલા પોતાના પરિવારની આટલી ક્રૂર હત્યા કરી શકે એની કોઈએ કલ્પના પણ નહોતી કરી. આ વિષય પર પોલીસે શું કહ્યું અને બાકીની શું પ્રતિક્રિયાઓ આવી, કરીએ એના પર નજર.
ભાવનગરમાં એક અમારા ફોરેસ્ટમાં ફોરેસ્ટ ખાતામાં એસીએફ છે શૈલેષભાઈ ખામલા, એને જે છે સાત તારીખે સાત અગિયાર ભરતનગર પોલીસ સ્ટેશનમાં એક જાહેરાત કરી હતી કે એની જે વાઈફ, જેનું નામ નૈનાબેન, એના એના દીકરા દીકરી જે છે પાંચ તારીખે બપોરથી મિસિંગ છે. આ લોકો જે છે એના પરિવાર મેઇન સુરતમાં રહેતા હતા, અહીંયા જે છે રજાના દિવસોમાં અહીંયા એના સાથે રહેવા માટે આવ્યા હતા અને પાંચ તારીખના બપોરથી ગાયબ હતા. જ્યારે એ જાનવા જોગ દાખલ થઈ એના પછી જે છે અમે લોકોએ અમારી જુદા જુદા ટીમો બનાવીને પરિવારને શોધખોળ માટે અમારી ટીમો જે છે ટ્રાય કરતી હતી. એમાં જે છે અમે એક અમારી જે તપાસની ટીમોને એક કાલે એક એવી માહિતી મળી કે જે દિવસે એ લોકો મિસિંગ થયા, જેની જાહેરાત કરી પાંચ તારીખ, એના આજુબાજુમાં જે છે જે ફોરેસ્ટ કોલોનીમાં જે એનો ક્વાર્ટર છે એના બગલમાં એને એક ખોદકામ કરાવ્યું હતું અને અહીંયા કોઈ એક શંકાસ્પદ એક્ટિવિટી થઈ હતી. તો એના આધારે આજે જે છે સવારે અમારી ટીમો પંચોના રૂબરૂ એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટના સાથે અને એફએસએલ અધિકારીના સાથે અહીંયા જે છે સાયન્ટિફિકલી જે છે ડોગને સાથે રાખીને સાયન્ટિફિકલી જે છે જે જગ્યા હતી એની નક્કી કર્યું કે અહીંયા ખોદકામ થયું છે. એને પછી ખોદકામ કરવામાં આવેલ અને એમાંથી જે છે અમે જે છે ત્રણ બોડી મળી.
આ જે બોડી છે એના નૈનાબેન અને એના દીકરા દીકરીની છે અને એને પછી એના પરિવાર દ્વારા શોધ જે છે આઈડેન્ટિફાય કરવામાં આવેલ કે આ ત્રણે એની બોડી છે. પછી આગળની જે છે એફએસએલની પ્રોસેસ, ઇન્ક્વેસ્ટની પ્રોસેસ કરવામાં આવેલ અને હાલ જે છે જે છે ત્રણેયની પીએમ જે છે પેનલ પીએમ ચાલુ છે.
સાહેબ, હત્યામાં કયા કારણોસર હત્યારો કોણ? કારણ કે.
આ અત્યારે બધું તપાસનો વિષય છે, એ પ્રાથમિક માહિતી છે. કોઝ ઓફ ડેથ શું છે, કેવી રીતે આ લોકોની ડેથ થઈ અને કોણ એમાં ઇન્વોલ્વ છે, આ બધું જે છે હાલ અત્યારે એમાં તપાસ ચાલુ છે.
આ એકમાત્ર ઘટના નથી, રાજકોટમાં પણ એક ઘટના સામે આવી. પતિ અને પત્નીની વચ્ચે અનૈતિક સંબંધોના કારણે ઝઘડો થયો. પતિએ ગોળીબાર કર્યો, પત્નીને ગોળી વાગી. પતિએ પોતે પોતાની જાતને જીવન ટૂંકાવી દીધું હતું. પત્નીની પત્નીનું પણ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ થયું. આ જ પ્રકારની ઘટના વડોદરામાં સામે આવી, સુરતમાં, અમદાવાદમાં. તમે શહેર એના નામ બદલો, મોટાભાગે કારણો કદાચ થોડા ઘણા બદલાશે, સ્થિતિ નથી બદલાતી. મોટાભાગના કિસ્સાઓમાં સૌથી મોટું કારણ હોય છે લગ્નની બહારના સંબંધો. લગ્નેતર સંબંધો આધુનિકતાના નામ પર એટલા બધા સામાન્ય થઈ ગયા છે કે એના પછી સમાજમાં પેદા થઈ રહેલો આ કેઓસ, આ અરાજકતા, એની સામે આપણે કેવી રીતે પહોંચી વળશું એનો કોઈની પાસે જવાબ નથી. અપેક્ષા રાખીએ કે આપણે આખી દુનિયાની અને રાજનીતિને બાકીની બધી ચિંતાઓ કરીએ છીએ, ગ્લોબલ વોર્મિંગ અને ફેલાયેલા પ્રદૂષણની પણ થોડી થોડી ચિંતા કરીએ છીએ. બહુ જ મોટી ચિંતા કરવાની જરૂર છે સમાજમાં ફેલાઈ રહેલા પ્રદૂષણની, એનાથી બચીને રહીએ. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, facebook પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.